ધોરણ 9, વિષય ગણિત. કિરણ એલ એ ખૂણા એનો દ્વિભાજક છે. મતલબ આ કિરણ એલ છે, ખૂણો એ આવી ગયો, તો ખૂણો એનો દ્વિભાજક મતલબ કે આખો આ ખૂણાના કેટલા? અડધા અડધા ભાગ કરે, બરાબર છે ને? અને બી એ રેખા એલ પરનું કોઈ બિંદુ છે. બી એ રેખા એલ પરનું કોઈ બિંદુ છે. બીપી અને બીક્યુ, બીપી અને બીક્યુ એ બીમાંથી ખૂણા એની બાજુઓ પરના શું છે? લંબ છે. લંબ છે એટલે શું છે? લંબ છે એટલે ખૂણો કેટલાનો બનાવે?
90.
90નો બનાવે. તો સાબિત કરો કે ત્રિકોણ એપીબી, ત્રિકોણ એપીબી અને એક્યુબી, એક્યુબી એકરૂપ થાય છે અને બીક્યુ, આ બીપી બરાબર બીપી બીક્યુ, આ પણ આપણે સાબિત કરવાનું છે. ચાલો આપણે કરીએ. આ દાખલો બહુ ઇઝી છે. અહીં ત્રિકોણ એપીબી અને ત્રિકોણ એક્યુબી વિશે વિચારતા. ઓકે, ધ્યાન. તો અહીં આપણે દેખવા જઈએ છીએ તો આ લંબ છે. લંબ છે એટલે ખૂણાનો કેટલો થશે? ખૂણો કેટલો થશે?
90.
ઓકે, 90. અહીં ખૂણો એક્યુબી, એક્યુબી બરાબર ખૂણો એપીબી, બરાબર ખૂણો એપીબી. કેમ? તો કે આપણે રકમમાં જ આપેલું છે, તો કે આપણે પક્ષ અથવા આવું પણ લખાય, ઓર રકમ મુજબ, રકમ મુજબ. પછી અહીંથી આ ખૂણો અને આ ખૂણો સરખા થવાના છે, કેમ કે બે સરખા ભાગ કરે છે. ખૂણો ક્યુએબી, ખૂણો ક્યુએબી બરાબર ખૂણો ક્યુએબી બરાબર ખૂણો પીએબી, પીએબી. ક્યુએબી બરાબર પીએબી. કેમ? તો કે અહીં લખેલું છે કે કિરણ એલ એ ખૂણા એનો દ્વિભાજક છે. અહીં લખવાનું કિરણ એલ એ ખૂણા એનો દ્વિભાજક છે. દ્વિભાજક એટલે બે સરખા ભાગ કરે, દ્વિભાજક હોવાથી. પછી જો એપીબી, એ પી બી, એ પી બી એટલે આટલું થયું, આખું થયું ને? આખું થયું, એપીબી આખું થયું. હવે બીજું છે AQB, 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 આટલું થયું. એમાં એબી, એબી સામાન્ય બાજુ છે, છે ને સામાન્ય બાજુ? અહીં એબી બરાબર એબી. કેમ? તો કે સામાન્ય બાજુ, સામાન્ય બાજુ, સામાન્ય બાજુ. આટલું સિમ્પલ સમજ પડી. અહીં ખૂ ખૂ બા એકરૂપતાની શરત મુજબ, એકરૂપતાની શરત મુજબ, ખુ ખુ બા એકરૂપતાની શરત મુજબ ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ એક્યુબી થાય. તો આ પહેલું સાબિત થઈ ગયું. આ બીજું શું સાબિત કરવાનું છે? બીપી બરાબર બીક્યુ, એટલે કે બીપી બરાબર બીક્યુ આ સાબિત કરવાનું છે. બીપી બરાબર બીક્યુ, આટલું આ સાબિત કરવાનું. કેમનું થઈ જાય? સીપીસીટી ખબર છે? સીપીટીસી જગ્યાએ બીજું શું બોલાય?
એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો સમાન હોય છે.
બરાબર. તે મુજબ તે મુજબ બીપી બરાબર બીક્યુ થાય. કેમ થાય? તો કે સીપીસીટી. ઓકે, તો દાખલો અહીં પૂરો થઈ ગયો.
बहुत पतला है।